સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓનું પાપ પોકારી રહ્યું હોય તેવી એક ઘટના સામે આવી છે. ખનીજ માફિયાઓ જે નદીમાં રેતી ચોરી કરી રહ્યા હતા ત્યાં રેતી ભરેલું આખે આખું ડમ્પર નદીમાં ગરકાવ થઈ ગયું, સાથે ત્રણ લોકો પણ પાણીમાં ડૂબ્યા છે. આ ખનીજ માફિયાઓ સુધી પોલીસ કે ખાણ ખનીજ વિભાગના હાથ ટૂંકા પડી રહ્યા છે, પણ હવે જ્યારે આ ઘટના બની છે ત્યારે પોલીસ પણ ગોથે ચડી છે કે આ હદ કોની છે. લાગે છે સુરેન્દ્રનગરમાં પોલીસ હદ નક્કી નથી કરી શકતી, એટલા માટે જિલ્લા પોલીસ વડાએ એક બીજી ટીમ મોકલવી પડશે, જેથી આ કાર્યવાહી થાય અને કોણ હતા આ mafia તે નક્કી કરી શકાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સુરેન્દ્રનગરમાં ખનીજ mafia એટલા બેફામ બની ગયા છે જાણે કે હવે તંત્ર પણ આ લોકો સામે લાચાર બની ગયું હોય તેવો ઘાટ સર્જાયો છે. બેફામ થતી કોલસાની ચોરી અને રેતીની ચોરી કરતા માફિયાઓ સામે કાર્યવાહી કરવા માટે ખાણ ખનીજ વિભાગ કે પોલીસ અને તંત્રના હાથ ટૂંકા પડી રહ્યા છે, એટલા માટે આ લોકો બેફામ બની રહ્યા છે. પરંતુ હવે આ બેફામ બની રહેલા માફિયાઓનું જાણે કે પાપ પોકારી રહ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. ઉધઈ જેમ લાકડાને કોરી ખાય છે એમ આ માફિયાઓ નદીમાંથી રેતી કાઢીને નદીને કોરી ખાતા હતા, પરંતુ આ માફિયાઓને ખબર ન હતી કે જે જગ્યા પર તે ખાડાઓ કરી રહ્યા છે તે જ તેમના માણસોનો ભોગ લઈ લેશે. વાત છે સુરેન્દ્રનગરની ભોગાવો નદીની, જ્યાં અનેકવાર ફરિયાદો ઉઠી છે કે અહીંયા બેફામ રેતીની ચોરી થાય છે. ભૂતકાળમાં પણ અહીંયા રેતીની ચોરી પકડાઈ હતી અને તાજેતરમાં જ માજી સરપંચનો પુત્ર સુખુભા પરમારે એક વિડીયો બનાવ્યો હતો, જેમાં તે કહી રહ્યા હતા કે બેફામ રીતે ચોરી થઈ રહી છે રેતીની, તંત્રને જાણ કરવા છતાં કોઈ પણ પગલાં નથી લીધા.
સુરેન્દ્રનગર ધોરી ધજા ડેમમાં ગેરકાયદેસર રેતીનું ખનન થાય છે. મેં આટલી વાર તંત્રને જાણ કરવા છતાં તંત્રએ કોઈ કાર્યવાહી કરેલ નથી. આજે પણ મીડિયા સમક્ષ મેં લાઈવ બતાવ્યું હતું કે જોઈ લો, આ ડમ્પર ચોરી થાય છે, રેતી ચોરી થાય છે, ડમ્પર ફરે છે, છતાં એની કંઈ કાર્યવાહી થઈ નથી. અને મીડિયા સમક્ષ પણ આજે લાઈવ મેં કોન્ફરન્સ કરી હતી કે ચોરી થાય છે, ખનન થાય છે, તો પણ કોઈ કાર્યવાહી થઈ નથી. અત્યારે હાલમાં સાંજે ડમ્પર રેતીનું ભરેલું અને અંદર ત્રણ માણસો અંદર ડમ્પર સહિત વહી ગયા છે, બે થી ત્રણ વ્યક્તિના મોત થયા છે. તો આની પાછળ જવાબદાર કોણ?
વિડીયોમાં માજી સરપંચનો પુત્ર કહે છે કે માત્ર ચાર કિલોમીટરના અંતર પર ખાણ ખનીજની ઓફિસ આવેલી છે, તો કોના ઇશારા પર આ બધું ચાલી રહ્યું છે? આ ઘટના બની ત્યારબાદ ફરી એક વિડીયો સામે આવ્યો, જેમાં તે કહે છે કે રેતી ચોરી અંગે તંત્રને જાણ કરી હતી છતાં કોઈ કાર્યવાહી ન થઈ અને આજે રેતી ભરેલું ડમ્પર નદીમાં ગરકાવ થઈ ગયું. બે થી ત્રણ લોકો તેમાં હાજર હતા. હવે આ ઘટના બની છે તેમાં જવાબદાર કોણ?
ખેર, પણ જ્યારે બેફામ રેતીની ચોરી થતી હતી ત્યારે કોઈએ જવાબદારી માનીને કાર્યવાહી ન કરી તો હવે કોણ જવાબદારી સ્વીકારશે? આ ઘટના અંગે જ્યારે અમે મૂળી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીબી લકડનો સંપર્ક કર્યો તો તેમણે કહ્યું, આ બનાવ જોરાવરનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બન્યો છે. જ્યારે જોરાવરનગર પોલીસ સ્ટેશનના પીઆઈ હર્ષવર્ધનસિંહ ગોહિલને પૂછ્યું તો તેમણે કહ્યું કે આવો કોઈ બનાવ તેમના હદ વિસ્તારમાં બન્યો હોય તેવું તેમના ધ્યાનમાં નથી. આટલી મોટી ઘટના બને, નદીમાં આખે આખું ડમ્પર ઉતરી જાય અને આવી ઘટના ધ્યાનમાં આવતી નથી. અમને લાગ્યું મોટી ઘટના છે, કદાચ ઉચ્ચ અધિકારીને ખબર હશે કે આ ઘટના અંગે. એટલે જ્યારે અમે સુરેન્દ્રનગરના ડીવાયએસપી જાડેજાને ફોન કર્યો તો તેમણે કહ્યું સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો, આ ઘટના વિશે તેમને જાણ નથી. આમ પોલીસ એકબીજાને ખો આપતી હોય તેવા જવાબ સાંભળવા મળ્યા. હવે સુરેન્દ્રનગરનો આ એવો વિસ્તાર હશે કે જ્યાં સુરેન્દ્રનગર પોલીસની હદ જ લાગતી નથી તેવું બની શકે. એટલા માટે હવે જે જિલ્લા પોલીસ વડા છે તેમણે એક ટીમ બનાવવી જોઈએ, કારણ કે હદ નક્કી નહીં થાય તો આ મામલે તપાસ કેવી રીતે થશે કે આ ગેરકાયદેસર ખનીજ ચોરી ચાલતી હતી, એટલા માટે આ ડમ્પર નદીમાં તણાઈ ગયું. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.